આયખું તારું એ ઘટતું જાય રે મનવા, જીવન ઓછું થાતું રે. દિન દિન ઘડીએ ઘડી રે એ ક્ષણ ક્ષણ એ તો કપાતું, વધતું નહીં પણ ઘટતું ઘટતું એ જી મોતના માર્ગે જાતું રે. આયખું તારું ઘટતું રે જાય જીવડા, એ ઓછું થાતું જાય. આયખું ઘટતું જાય, વધતું નથી, ઘટે છે. દિવસો ગયા એ ઘટ્યા, વધ્યા નહીં, વધે નહીં. ઉંમર વધે છે, એ જવાની તૈયારીઓ. વિધાતાએ તો જન્મ મરણનું એ ચોપડે પાડ્યું ખાતું રે. હરીને રે હિસાબ દેવા પુણ્યનું બાંધી લે બાથું. મેં કીધું ઈ પુણ્યનું ભાથું છે, પુણ્યનું ભાથું બાંધી લો મારા વાલા, ક્યારે આકલ આવી જશે, પછી પસ્તાવો થશે. મારું મારું કરતા તું તો મરી જવાનો જીવડા, મેલીને આ બધું રે મેળી મોલાતું. સંત કે છે, મારું મારું એ કરીને મરી જવાનો, મેલી આ મેળીને એ બાયડી ગાડી વાળીને મોલાતું રે. ગોવિંદ મેર કહે મેલી રે ડેને ફોગટની આવા તું રે. ગોવિંદ મેર કહે છે, મેલી દેને આ ફોગટની વાતું, તું હરિભજન કરને, તું સત્સંગ કરને, તું સદગુરુ સંતોના ચરણોમાં છાને. શું ફો ખોટી ખોટી ચંડાળ ચોકડીઓમાં બેઠી બેઠા બેઠા કેટલી ચંડાળ ચોકડીઓ અને માણસો વ્યર્થ વાતોમાં સમય બગાડે મારા વાલાઓ. અત્યારે તો મોબાઈલોમાં પડ્યા હોય છે અને જો ભેગા થયા ચાર ચોટલા કે એ બીજી ઓલી જે ચંડાળ ચોકડીઓ બેઠા હોય એ એ બધા ભાઈઓ ક્યાં કેવી કેવી વાતો કરતા અને ફોગટની આમ આ વાણીમાં કહે છે કે મેલી દે ને હવે તું ફોગટની વાતું, હરિભજન કર ને. તું જો નવરો થો તો તને ટાઈમ મળે છે, સમય મળે તો હરિભજન કર ને. માટે તું સાંભળ ને, આ મારી વાણી ધ્યાને દે ને. સંત કહે છે, આયખું ઘટતુંજાયરે મનવા, એ જીવન ઓછું થાતું રે. દિન દિન ઘડી ઘડી રે ઘટતું જાતું, ક્ષણે ક્ષણે એ કપાતું રે. વધતું નહીં પણ ઘટતું ઘટતું મોતના માર્ગે જાતું રે. આયખું તારું ઘટતું જાય છે મનવા, એ જાગી હરિભજન તું કરી, હરિભજન કરી લ્યો મારા વાલા. બીજું શું કહીએ અમે? અમે તો ગાંડા છીએ કે તમારી પાસે આ આવા વાણી, સંત વાણીઓના, આરાધી વાણીઓના, સંતોના સંતોના, સદગુરુઓના, ભક્તોના, પરમ ભક્તોના ભજનો વાણી રાખી રહ્યા છે. કાંઈક આપણના કાને લાગી જાય, આપ સૌને ગળે પડી જાય, ગળે ઉતરી જાય. અને મારા વાલા, આ જે વાણીઓ છે, આ જે સત્સંગ છે, આ સંત વચનો છે, એ હૃદય ઉરમાં ઉતારજો, ઉદરમાં નહીં. ઉદરમાં તો વળી ગટર પાણી થઈ નીકળી જશે. ઉરમાં ઉતારજો. અહીંથી સાંભળી અહીંથી કાઢી ન નાખતા, ઉરમાં ઉતારજો. એ જ કામ લાગશે. અને આચરણમાં લેજો તો જીવન બનશે, એ ચોક્કસ છે. હું ખાતરી આપું છું તમને, તમારું જીવન બનશે, બગડશે. બોલીએ સદગુરુ ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, આજ કે આનંદ કી જય. હરિ ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ, જય શ્રી રામ. હરિ ઓમ. શ્રી રામ.